દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો પ્રિય રાજેશ કુમાર સોલંકી. અને મિત્રો, આજે આપણે ચોટીલા પહોંચી ગયા છીએ ચામુંડમાના દર્શન કરવા માટે. હવે મિત્રો, આપણે ચામુંડમાના દર્શન કરીએ અને પછી રાજકોટ જવાનું છે, તો રાજકોટ જઈને પછી મહુવા ચોકડીનેથી આગળ થી આપણે નવા રણુજા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો ત્યાં સુધી. જય ભગવાન, જય માતાજી. આ છે માતાજીનો ડુંગર અને બાજુમાં બીજું પણ મંદિર શરૂ છે મિત્રો, એનું કામકાજ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો દર્શક મિત્રો, આ ઝાડ છે. ખૂબ સરસ દર્શક મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા અને માતાજીના આશીર્વાદ લીધા. આ છે આ છે માતાજીનો ગેટ, જે પહેલો ગેટ છે, અને આ છે બીજો ગેટ, ત્યાં જવાય છે. તો ચાલો દર્શક મિત્રો, મળશું હવે આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. છે દર્શક મિત્રો, કંઈ વાંધો નહીં, એના ફાધર સાથે આપણે વાતચીત કરીએ. નામ બોલો આપનું.
દિનેશભાઈ,
દિનેશભાઈ આણંદથી આવેલા છે અને જુનાગઢ જવાનું છે પરિક્રમા.
જુનાગઢ પરિક્રમા.
સરસ, ખૂબ ખૂબ અભિનંદન, આભાર. અને આપણો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દર્શક મિત્રો. ઓકે, જય માતાજી, જય ભગવાન.
જય ભગવાન.